सम्मान सम्मान गार्ड आपके निरीक्षण के लिए तैयार है। सलामी शस्त्र।
ઓવર સર, ઇન્વેસ્ટિગેશન માટેની સંપૂર્ણ ટ્રેનિંગ જે છે સર, આપણા ગુરુ સાયબર યોદ્ધા નામનું જે પોર્ટલ છે એનો યુઝ કરીને આપીએ છીએ સર. આપણું ઇન હાઉસ પોલીસે ડેવલપ કરેલું સર, અમદાવાદથી આપણે યુઝ કરીએ છીએ એ જ પોર્ટલ.
આપણે જ્યારે ગુનાના કામ માટે એપલના પેન્સિલ યુઝમાં લેવાય ત્યારે ડિજિટલ કલેક્ટર નામનું સોફ્ટવેર, એના દ્વારા આપણે તેનો ડેટા સરળતાથી રિકવર
અહીંયા સર, અત્યાર સુધીમાં આપણે સર એકસો ને ચાર Rajkot શહેર પોલીસના કર્મચારીઓને આ વસ્તુમાં ટ્રેનિંગ
કરીને સેલિબ્રેટ કરીએ છીએ. આ સિવાય આ સોફ્ટવેરનો ઉપયોગ કરીને આપણે એક જે ગુનો હતો જેમાં આરોપી દ્વારા
માલ્ટીગો છે. શકમંદ વ્યક્તિની કોઈ પણ પ્રકારની માહિતી હોય, મોબાઈલ નંબર છે, ઈમેલ આઈડી છે, યુઝર નેમ છે કે કાંઈ પણ હોય, તો એની સોશિયલ મીડિયા ઉપરથી શક્ય એટલી બધી માહિતી એકત્રિત
પછી સ્થળ ઉપર જઈએ અને સ્થળ ઉપર આપણને અલગ અલગ પ્રકારના પ્રૂફ મળે તો સર, આપણા પાસે બે કીટ છે. આ ગવર્મેન્ટ ઇસ્યુ છે ને આપણે નવી ખરીદેલી છે. બંને કે આ જૂની ડ્રાઇવ્સ માટે અને નવી એસએસડી ડ્રાઇવ્સ માટે છે. સ્થળ ઉપરથી તેની એક કોપી
છે સર, જેમાં જેટલા બી ઇન્વેસ્ટિગેશન, પોલીસને ઇન્વેસ્ટિગેશન માટે જરૂરી જે બી ફ્રી ટૂલ છે સર, એ બધા એક જગ્યાએ કમ્બાઈન કરેલા છે, જેથી પોલીસને ઇન્વેસ્ટિગેશનમાં સરળતા રહે. આ સિવાય સર જે
આ બંને એપ્લિકેશન, એક ત્યાં સર ગ્રેબીફાઈ કરીને છે ને વાયરશાર્ક, આ બંનેનો યુઝ કરીને જે આઈપી જે છે એ કોઈ પણ આપણા ટાર્ગેટ પર્સન જે છે એને કોઈ પણ રીતે મોર્ફ કરીને એને ક્યુઆર કોડ મોકલીને
ડિજિટલ એરેસ્ટ છે, ફાઇનાન્શિયલ ફ્રોડ છે, બધામાં સર આઈપી આપણા માટે હેલ્પફુલ છે. આઈપીથી જ મોટાભાગના કેસ સોલ્વ થાય છે સર.
આઈપીડીઆર
અને સર, આ એનું સેમ્પલ છે. આપણે એક કેસમાં જે આઈપીડીઆર બનાવ્યું સર, આ આઈપીડીઆર છે.
કર્યું તો એ કોઈ સ્ટુડન્ટ છે, કોલેજ સ્ટુડન્ટ છે, એની બધી પ્રોપર ડિટેલ જે છે ત્યાં સોશિયલ મીડિયા ઉપરથી પબ્લિકલી અવેલેબલ હતી, મળી ગઈ હતી.
આપી શકીએ છીએ કે જે દરેક વસ્તુ લઈને એફએસએલ સુધી જે મોકલવી પડે એ આપણે એવોઇડ કરી શકીએ છીએ. આપણા આ ટૂલ્સનો ઉપયોગ કરીને અહીંયા જ તે બધું કરી શકીએ છીએ. આ એની માટેની સર ટૂલ કીટ છે.
ઇન્વેસ્ટિગેશનમાં સરળતા રહે. આ સિવાય સર, જે બી લેટેસ્ટ સાયબર ક્રાઇમ ફ્રોડ થાય છે અને એનાથી બચવા માટેની જે જે ટેકનિક હોય છે સર.
જેમ કે આપણી પાસે કેસ છે એવી રીતે કે હિરાસર એરપોર્ટવાળો જે મેટર હતો, તેમાં એમને મેલથી ઉડાવી દે, બોમ્બથી ઉડાવી દેવાની ધમકીનો મેલ.
પોર્ટ છે, પોર્ટ છે તો સર, ફોર ફોર થ્રી છે ને, એ વોટ્સઅપનું પોર્ટ છે. એ વોટ્સઅપમાંથી ક્રાઇમ થયેલો હતો, એટલે આ ડેસ્ટિનેશન પોર્ટ દેખાડે છે. અને લાસ્ટમાં સર, આપણે Rajkot city cyber crime police સ્ટેશનમાં સર સ્નેપચેટમાંથી.